રાધે રાધે. આજે આપણે જોવાના છે ધોરણ 12માં ચેપ્ટર નંબર 12, જે કોર્સમાં નવું ઉમેરાયેલું છે અને જેનું સ્વાધ્યાય સોલ્યુશન ક્યાંય પણ મળતું નથી. યુટ્યુબની કોઈ પણ ચેનલ પર આ સ્વાધ્યાય ઉપલબ્ધ નથી, પણ હું એ આ મારી જાતે ચોપડીમાંથી કર્યું છે, એટલે કે સ્વાધ્યાય સોલ્યુશન કર્યું છે. જો તમે ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપના સ્પેશિયલ સ્ટુડન્ટ માટે વિડીયો છે, કારણ કે આ સ્વાધ્યાય આપણને ક્યાંય મળ્યું નહીં. હું પણ બહુ સર્ચ કર્યું છતાંય મને મળ્યું નહીં અને હું આનું વિડીયોને લાઈક કરજો અને વિડીયો પર કોમેન્ટ પણ કરી દેજો. કોમેન્ટમાં thank you તો જણાવજો, કારણ કે આ મને બનાવતા ખૂબ સમય લાગ્યો, નહીં તો તમને આ સામગ્રી ઉપલબ્ધ નહીં રહેતી. મારો ધ્યેય વિડીયો બનાવવાનો નહોતો, પણ હું બનાવ્યો કારણ કે આ ક્યાંય જોવા મળતું નથી, એના માટે હું બનાવ્યું છે, જેથી તમને સરળ રહે સ્વાધ્યાય લખવા માટે. અને સાથે સાથે આપણે ધોરણ 12માં છીએ ત્યારે આપણે બોર્ડની એક્ઝામ માટેની તૈયારીઓ પણ થઈ જાય. આ હું આટલી મહેનત કરીને સોલ્વ કરી છે, તો તમે મારા વિડીયોને એક લાઇક તો કરતા જજો યાર, પ્લીઝ. ચેનલ નવી છે, મારા સબસ્ક્રાઈબર તો વધારે નથી, જેથી તમે તમારા ફ્રેન્ડ્સને આ વિડીયો શેર કરી દેજો, જેથી તમારો ફ્રેન્ડ પણ આ લખી શકે સ્વાધ્યાય અને તેને પણ આ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મળી જાય અને તે પણ તેની તૈયારીઓ એટલે કે એચએસસીની તૈયારી કરી શકે. તમે ધોરણ 12 એચએસસી કેટલા ટકા લાવવાના છો, તમારું ધ્યેય શું છે એ તમે મને કોમેન્ટમાં જણાવજો. તમારી ઈચ્છા હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, બાકી નહીં કરો તો પણ ચાલશે. મારે સબસ્ક્રાઈબની જરૂર નહીં, કારણ કે મારે આ ચેનલ ચલાવવાનો મુખ્ય ધ્યેય એ છે કે તમારી સુધી આ મટીરિયલ પહોંચે, બસ, બીજું કંઈ નહીં. છેલ્લે જવાબના અંતે હું તમને એક સરસ વાત સમજાવવા માગું છું કે તમારે જો પરીક્ષામાં સારા ટકા સાથે પાસ થવાનું હોય તો તમારે મોબાઈલનો ઉપયોગ ઓછો કરી બને તેટલું વધારે પુસ્તકનો ઉપયોગ કરવો જોઈએ. Thank you video જોવા માટે, અને આ વિડીયો તમારી સુધી પહોંચે એ માટે હું ખૂબ મહેનત કરી છે. Thank you.